કાંકરેજ તાલુકાની 30 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શિહોરી રતનપુરા મોડેલ સ્કૂલમાં મતગણતરી હાથ ધરવામાં આવી. નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર અને બે પીઆઈ સહિત બે પીએસઆઈ અને પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો, જેમાં 57 જેટલા બૂથો સંવેદનશીલ હોવાથી પોલીસની ટીમ સતત પ્રયત્નશીલ રહી ને બાજ નજર રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવી રહી છે. કાંકરેજ તાલુકા માટે રૂમ નંબર 10થી 14 મોડેલ સ્કૂલ રતનપુરા ખાતે મતગણતરી કરવામાં આવી. 22 તારીખના રોજ ખાલી પડેલ સામાન્ય અને વિભાજિત થયેલા પંચાયતો માટે સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શાંતિપૂર્વક કાંકરેજમાં 45માંથી 30 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. 15 ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર કરવામાં આવી હતી. કાંકરેજ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ટોટલ મતદાન 82.6% મતદાન થયું હતું. ત્યારે હવે કાંકરેજ તાલુકાની 27 ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ત્યારે દરેક ગામના પંચાયતના વિજેતા સરપંચની યાદી: વડા અટુબિયા વાસ તારુબેન અનુપજી સાપરિયા, આનંદપુરા ભારતીબેન મેરુજી ઠાકોર, ઓઢા સોનલબેન બાબરજીભાઈ બાબરિયા, કાશીપુરા જગલબેન ઈશ્વરજી ઠાકોર, ક્ષેત્રવાસ આશાબેન ગમનભાઈ દેસાઈ, જાલમોર અમરબેન ઈશ્વરભાઈ ફિલિયાતર, નેકોઈ પિંકલબેન હર્ષિતકુમાર ઠાકોર, મોટા જામપુર સહિતાબેન રસિકભાઈ ભંગી, રતનગઢ સુશીલાબેન સુરેશભાઈ પરમાર, ઋણી વિષ્ણુપ્રસાદ નટવરલાલ બારોટ, રૂવેલ વાઘાજી તરસંગજી, સૌપુરા મુકેશભાઈ નટવરભાઈ ગોયલ, સુદ્રોસણ વરુભાઈ ભેમાભાઈ ભરવાડ, સોહનપુરા હેતલબેન જયેશભાઈ ઠાકોર, શિરવાડા ભાઈરામભાઈ રૂપરામભાઈ જોશી, ચિમનગઢ ભગવતીબેન બાબુભાઈ દેસાઈ, રાજપુર અલ્પાબેન રાજુજી ઠાકોર, મૈડકોલ કંચનબેન ચેરવસિંહ વાઘેલા, વિભાનેસરા જલાબેન મદારજી પરમાર, વડા ઠાકોરવાસ મીનાજી જીતાજી ઠાકોર, ઊણ વાઘેલા કોમલબા રણુભા, વડા વાઘેલા ઉર્મિલાબા મોબતસિંહ 1721 મતે વિજય મેળવ્યો છે, જે સૌથી વધુ મતો મેળવ્યા છે અને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ચાંગા પટેલ બબીબેન હરદાસભાઈ, હદગામ ગીતાબેન મુકેશભાઈ પટેલ, તેરવાડા હરદાસજી ગોકાજી, ભલગામ શાંતાબેન રાજુજી સબોસના, ટોટાણા વિજયાબેન ભાવસંગજી લુદરિયા, કાકર રમીલાબેન લાલજીભાઈ ઠાકોર, ઠાકોરવાસ ઊણ રમેશજી અદાજી લોડાણા ગ્રામ પંચાયતની મતગણતરી મોડી રાત સુધી ચાલી હતી. જોકે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઘણા બધા સરપંચોના નવા ચહેરાને લોકોએ જીત અપાવી વિજય બનાવ્યા છે. ત્યારે હવે લોકો પણ પોતાના ગામમાં પરિવર્તન લાવવા માટે કાળજી રાખીને પોતાના મનગમતા ઉમેદવારોની પસંદગી કરી છે. ત્યારે સૌથી વધુ સારી લીડ અને વધુ મતો મેળવીને ભવ્ય વિજય મેળવ્યો છે, તે શ્રેય સમગ્ર વડા ગ્રામ પંચાયતની પ્રજાને શિરે જાય છે અને નવો યુવાન ચહેરો વાઘેલા ઉર્મિલાબા મોબતસિંહ વડા ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે અને તેમના પતિ પોતે સામાજિક કાર્યકર તરીકે કામ કરે છે અને 1721 મતો મેળવી ખૂબ જ જંગી બહુમતીથી વિજય બની સમગ્ર તાલુકામાં વડા ગામનું ગૌરવ વધાર્યું છે.